અટાણે મારા દીકરા સંત પરબારા હવાસો જોડી ફરીને સંત બની ગયો. પણ મેન તમે કોઈ દી વિચાર્યું નહીં કે સંત બનવામાં મારા બાપ તમે સબરીને જોઈ લ્યો, મીરાબાઈને જોયો, જલારામને જોવો, અરે એની જીવન આખું વહી ગયા ને સમાજમાંથી જતા રહ્યા ને તો દુનિયાને ખબર પડી આ સંત છે. હે, એના માટે જીવા નથી, સંત છે, જગત ખાતે જીવા. હે, અને જી ચાર વેદ અઢાર પુરાણની અંદર સંત તમે લઈ ગયો, કોઈ પાસે ઝૂંપડી નહોતી ને ઝૂંપડીમાં ઢાંકવા કાંઈ હતું ને એ સંત હતા. અને અટાણે મારા દીકરા સંત એસી વગરના કોઈ છે નહીં, તમે જોઈ લ્યો. હે, એવું નથી કે હોનાનો મેલ હોય એટલે શું કાંઈ ત્યાં ભગવાન. અટાણે આપણને એક મગજમાં કરી, ઓહ કેવડો આશ્રમ, હા તો ભગવાન સાક્ષાત થઈ છે. તો પણ હોનાની લંકા હતી ત્યાં ભગવાન હતા. હે, જો ભગવાન મેલ જોઈને જતા હોય ને તો મારા બાપ મારો રામ છે ને સબરીની તૂટેલ ફૂટેલ ઝૂંપડીની અંદર સબરીના હેઠા બોર મારો રામ કોઈ દી ખાય નહીં.